એક નાના ગામમાં અનિલ નામનો એક યુવાન છોકરો રહેતો હતો. ગરીબીમાં જન્મેલો છતાં સપના મોટા હતા. મહેનત, ઈમાનદારી અને સચ્ચાઈ એના સ્વભાવના હિસ્સા હતા. પરિવારની આર્થિક પરિસ્થિતિ કંઈ ખાસ સારી નહોતી, છતાંય દિવસ રાત મહેનત કરતો, જેથી પોતાની બહેનને સારી શિક્ષા અપાવી શકે. અનિલનું હૃદય પણ એક વ્યક્તિ માટે ધબકતું હતું, મન્યા માટે. બંને બાળપણના મિત્ર હતા. એકબીજાના સાથમાં સાથ આપતા અને સપના જોતા હતા. ભવિષ્યની કલ્પનાઓ કરતા. પણ સમય સાથે નિયતિએ પોતાનો ખેલ રમ્યો. અનિલ શહેરમાં કામ કરવા ગયો, પૈસા કમાઈ અને પરિવારને સારું ઘર આપવાના ઉદ્દેશ્ય સાથે. પરંતુ ત્યાં તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. ક્યારેક પગાર અટકી ગયો, ક્યારેક નોકરી જતી રહી. ગામમાં મન્યાના ઘરના લોકોએ એના લગ્ન બીજા કુટુંબમાં નક્કી કરી દીધા. મન્યાએ ઘણો વિરોધ કર્યો, પરંતુ એના અવાજને કોઈ પણ સાંભળવા તૈયાર નહોતું. જ્યારે અનિલને આ સમાચાર મળ્યા ત્યારે એની આંખમાં આંસુઓ ભરાઈ ગયા. તેને લાગ્યું કે એની મહેનત, તેના સપના, એના પ્રેમ, બધું જ નિયતિની રમતમાં હારી ગયું. એક તરફ એ બહેન માટે ભવિષ્ય ઘડવા ઈચ્છતો હતો, બીજી તરફ પોતાની જિંદગીનો સૌથી મોટો સહારો હાથમાંથી ખસી ગયો. એને સમજાયું કે ક્યારેક માણસ કેટલુંય લડી લે, પણ નસીબનો ખેલ વધારે તાકાતવર હોય છે. અંતે અનિલે ફક્ત એટલું જ કહ્યું, જિંદગી માણસના સપના પૂછ્યા વિના એનો માર્ગ બદલાવી દે છે. એણે મન્યાને દિલથી આશીર્વાદ આપ્યા. પોતાની બહેનને સંભાળતા, કેમ કે એની જિંદગીનો અર્થ હવે પરિવાર બની ગયો હતો. પણ એની આંખોમાં હંમેશા એક અદૃશ્ય દુઃખ દેખાતું હતું, એક એવું દુઃખ જેણે એને અંદરથી તોડી પણ નાખ્યો અને મજબૂત પણ બનાવ્યો. તો મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ લાઈક કરજો.